Mahisagar જિલ્લાના બાલાસિનોર શહેરમાં કમળાના કેસોમાં સતત વધારો થતા વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લામાં અત્યાર સુધી કમળાના કુલ ચારસો અઠ્ઠોતેર કેસ નોંધાઈ ચૂક્યા છે, જેના પગલે જિલ્લા કલેક્ટરે પોતે પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. કલેક્ટરે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બાળકોની મુલાકાત લઈ તેમના સ્વાસ્થ્યની પૂછપરછ કરી હતી. આરોગ્ય વિભાગ દ્વારા આ સ્થિતિને કાબૂમાં લેવા માટે સમગ્ર નગરમાં બાવન જેટલી ટીમો તૈનાત કરવામાં આવી છે, જેઓ ઘરે ઘરે જઈ સર્વે અને ક્લોરિનેશનની કામગીરી કરી રહી છે.
જો મેઇન એરિયા જ્યાં પાણી ગંદુ આવતું હતું અને કેસીસ પણ વધારે હતા, ત્યાંના કામ પણ બે જગ્યાના કામ પણ પૂરું થઈ ગયા છે. અને આજે કાજીવાડ સિટી સર્વે ઓફિસથી કાજીવાડ જો એરિયા છે જેની વિઝિટ પણ લેવામાં આવી છે, ત્યાં જો જો પ્રોબ્લેમ છે આ સોલ્વ કરવામાં આવશે અને નવી લાઈન પાણીની નાખવામાં આવશે. આજે જ કામ શરૂ થઈ જશે અને અમારા પૂરી પ્રયત્ન રહેશે કે ઉત્તરાયણ સુધી આ કામ પૂરું પણ થઈ જાય. જો મેઇન એરિયા જ્યાં પાણી ગંદુ આવતું હતું અને કેસીસ પણ વધારે હતા, ત્યાંના કામ પણ બે જગ્યાના કામ પણ પૂરું થઈ ગયા છે. અને આજે કાજીવાડ સિટી સર્વે ઓફિસથી કાજીવાડ જો એરિયા છે જેની વિઝિટ પણ લેવામાં આવી છે, ત્યાં જો જો પ્રોબ્લેમ છે આ સોલ્વ કરવામાં આવશે અને નવી લાઈન પાણીની નાખવામાં આવશે. આજે જ કામ શરૂ થઈ જશે અને અમારા પૂરી પ્રયત્ન રહેશે કે ઉત્તરાયણ સુધી આ કામ પૂરું પણ થઈ.